પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા વૃદ્ધ બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે ગાયત્રી મંદિર પાસે બાઇક આડે આખલો ઉતરતા બાઇક સ્લીપ થયું હતું. આથી તેઓને ગંભીર ઈજા થતાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારમાં રહેતા સૌદાસભાઈ વેજાભાઈ પરમાર, ઉંમર વર્ષ 80 નામના વૃદ્ધ ગઈકાલે સાંજે બાઇક પર ગાયત્રી મંદિર નજીક બેરિંગ લેવા જતા હતા ત્યારે મંદિર નજીક મુખ્ય માર્ગ પર જ બાઇક આડે એકાએક આખલો ઉતરતા તેઓનું બાઇક સ્લીપ થયું હતું, જેથી તેઓને ગંભીર ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. શહેરને જોડતા હાઈવે અને મુખ્ય માર્ગ પર પશુઓના અડીંગા જોવા મળે છે, ત્યારે હાઈવે ઓથોરિટી આ મામલે ગંભીર બની મુખ્ય માર્ગ પર અડીંગો જમાવી બેસતા પશુઓને દૂર કરે તો આ પ્રકારના અકસ્માતના બનાવ અટકી શકે તેવું ઈજાગ્રસ્તના પરિવારજનોએ જણાવ્યું હતું. ઉપરાંત ઘણી વખત મૂંગા જીવોને પણ પૂરપાટ વેગે જતા વાહનોએ અડફેટે લેતા મોતના પણ બનાવ બન્યા છે, તો અનેક પશુઓ ઈજાગ્રસ્ત પણ બન્યા છે. નિકુલ પોપટ, Porbandar Times.
Sonabhai સૌદાસ બાપા, બરાબર. આ જતા હતા બેરિંગ લેવા અને રસ્તામાં ખૂટીયો આડો પીડ્યો તો સ્કૂટર સ્લીપ થઈ ગયું. પછી 108ને ફોન કર્યો તો એ લઈ આવ્યા અને અમે લઈ આવ્યા.